ને પ્રોગ્રામ એવો હે કે પાણીપુરી ખાઈને આવું. હમણાં કીધું કે નથી ખાધી. હરિઓમમાંથી આગણી જ ને. જો આ અમે હે ને તમારા હાટુ ગિફ્ટ લેવા, અમારી પહેલી કમાણીનો.
હમ.
પૈસા નતા દેતા. એ કે હું હામરો લાગે આમાં, પણ એવું કઈ ના તો અસલ ના લાગે.
એ કા આપણી કઈ માગા.
હું તને વિનવું ખોડિયારમાં, તમે ગરબે રમવા રે. સરકે સરકી સાહેલડીમાં ગરબે રમવાની સરી રે, સરકે સરકી સાહેલડી.
સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 9:30 ને મી બધા હે ને આજ ઉખેર માર્યા આયદે. આથી આ બધું પડ્યું આ લાગટ. આ હે ને ખાના અંદરથી ધોવે ને સાફ કરે ને આ એટલી લાદી ધોવે એટલી હેઠ. હમણાં કામ દિવાળી આવે, આ બધા તો થેગા સોખા, આ બધો લબાસો એમાંથી એમાં જોતી જોતી વસ્તુ રાખીને બાકી બધું હમું ને હમું કરે હજે. એવા એક સહેલું જ ખાનું રહ્યું, એમાં જો પાવડર વાળું પોતું માર્યું, એ ખાલી લાદી રહી એટલી ધોવાની. પછી આ લબાસો હુકાઈ ના ખાના થોડીક વાર ખુલ્લા મૂકી દેવા તો કામ અંદર થોડુંક પાણી વાળું હોય તો હુકાઈ જાય, બાકી રૂઈયા થાવ કામ. પછી આ રહી એ તો જાડું મોટું, આમાં વાર ન લાગે, આ તો ખાલી રૂવાના હોય ડબલા નિમાં. આ તો ડબલાની લાઈન થઈ ગઈ, આ આખી કાંધી થઈ ગઈ, ખાલી આ એટલું રહે. એમાં ખાલી અડધી પોણી કલાકનું કામ છે, આમાં જ મેન વાર લાગે. જો આ ફ્રીજને અટવે ને આ કામ પોતું ન થાય તે ફ્રીજ હટાડે ને આમાં બધા એમ કરું, આમાં બહુ માલ હાવ મેલ ન એવું દેખાય સુખે સુખ ને કીધું કે નહીં ને ધોઈએ જ ને કોઈ દી બ્રશથી ધોઈએ જ ને પોતું જ કીધું તે આજ જો એકદમ ચોખ્ખું થઈ જાય. અટાણે અહીંયા પછી થોડીક વાર પછી હે ને આખું ઓલું દેખાડે, હાવ ક્લીન થઈ જાય ને પછી. આથી જો બધું હમ થતું ગયું. આમાં આ ડબરો છે ને હમણાં ખાલી થઈ જાય, આમાં થોડોક સેવડો રહ્યો, બાકી બધું ચોખ્ખું કરી નાખ્યું. પાટ બાટને રૂ નાખી એકદમ સમકાવા દીધી લાદી ખાના. એવું ખાલી આ એટલું હમું કરવાનું, રૂવાનું હોય આ બે પાઇટું ના ને દીવાલું બસ. આ એઠિયું તો બધી રૂવે નાખી. એ બપોર પછી મેળ આવી છે ને આરો નહીં થાય તો કરે નાખી. તો કે હાલત ખરાબ હે, કારણ કે આગળ પરવારી 11માં વાર હે તાર પરવારી. વહેલું કરે ને તે વહેલું ચાલુ કીધું ને તે વહેલું પતાવી દે.
અટાણે વાગ્યા 5, 5, 5:15 જેવું થયું ને એટલું કરી નાખા વિચાર કરા. ઉપર તો બહુ જાજુ ને ખાલી આ હે ને આ કારણ કારણ થઈ જાય તે આ થોડુંક કરી નાખા. બાકી હે ને બારિયું ને એવું કંઈ નથી કરવાનું. બારું એ પહેલાં મેં કીધા હતા ને ઓહરીમાં પછી પંખા ને ખાલી ઝારા ચેરવાના હે ને એક વિચાર હે કે આ ખાનું કરી નાખે, એ એક દીનું જ કામ હે. પાંચ પંખા કરતા ને એક ખાનું આ કરતા કેટલી વાર ઝારા ચેરવાના, કારણ કે હાવ ન કે ગમે ગમે નથી કરવા. પેલા મેં એક દાંતા કીધા બારી ને બારણા, પાછું ગાઉં હે કે હમણાં હલર વારી છે એટલે આપણે માંડવી કાઢે છે, માંડવી કાઢે ને આખી હલરની ધૂળ જી હે ને એ અમારા ઓટામાં જે પરવાના વ્લોગ અમારા જોતા હે ને ખબર હે ઓટામાં આખામાં ધૂળ ધૂળ, એટલે મારે એ પછી પાછા કરવા જ પડી છે. આ તો હું કે દિવાળી આવે ને તે થોડાક કરેલા રહોડું મેન કરેલા ને તો રહોડામાં એટલું કંઈ નહીં રહે. બાકી ઓલું તો કામ બારું ખુલ્લા હોય બંધ નહીં રાખીએ, પણ તોય આવક જાવક કરતા હોય તો ધૂળ ઉડે ઉડે ને આવે ને એટલી ધૂળ થાય વાત પૂછોમાં. વ્લોગમાં નવા સબસ્ક્રાઈબર છે ને એને ખબર પડી છે, દેખાડે હું હમણાં માંડવી નીકળી છે ને તાર. તો હાલો ફટાફટ લાગે છે ગમી તો થવા માંડે વહેલેરું.
તો રહોડું ચકાચક થઈ ગયું. હવે છે ને ખાલી ગેંડી ધોવાની હે એટલી, નળ ને એ બધું. ફિલ્ટર તો એક દી જ રૂમાં નાખ્યું હતું, ખાલી નળ ને એટલું બધું ધોવાનું હોય, બાકી રેડી. ફટાફટ કરવા માંડી કારણ કે હજી હે ને થોડુંક કામ હે મારે. એમ ભી પાડીને નાખવા જવા હજી યોગેશ છે ને કામ હે ને તે દોડે ગયા ને આણી હે ને એક ડેટ વહી ગઈ તો મસાલો નાખેલો, ચાટ મસાલા હે સીભડામાં ખાવાની મજા આવે સાથે, પણ એની ડેટ વહી ગઈ ને ફૂગઈ સડે ગઈ હતા. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા શિયાર રૂંઢાના, તડકો આવે જરાક સાઈડમાં વહી જાય, પ્રકાશ આવી છે તો હમો વિડીયો નહીં બને. ને અમારે જવું જામનગર, તો હું તૈયાર થઈ ગઈ. થોડુંક ઝીણા મોટું મારે કટલેરીને લેવું, સાંદલા ને એટલે ને પાર્લરમાં જવાનું હોય. હમણાં નવરાત્રિ આવે ને યોગેશને કપડાં લેવા. સોરી, નવરાત્રિ આવે ગઈ, આવે કામ એટલે નવરાત્રિ આવે તો ગઈ પણ હું ને તો જે ગઈ નોરતામાં જાઉં તો યોગેશને કપડાને જો લેવાના કપડાં જો આગળ હું કેવા ને આજ તો આ પીવરાયું હતું ને આજનો પ્રોગ્રામ એવો પાણીપુરી ખાઈને આવું. હમણાં કીધું કે નથી ખાધી પાણીપુરી, જમાના થઈ ગયા, મહિનો દોઢ મહિનો થઈ ગયો. કઈ આપણે પાણીપુરી કીધું ખાધી હતી જાજો ટાઈમ. હા તે તું ને આજ મારે મોન હે તો પાણીપુરી ખાતા હોય તો હાલો જાય, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. અમે હે ને જામનગરમાં ગારના પૂગી ગયા અંદર એ જઈએ, અમે જઈએ હે ને હરિઓમ દુકાને. એ દુકાનમાં મારે હાડી લેવી હે, મારી ફૂઈ હાટું, મારે ને યોગેશને લે દેવી ગિફ્ટ, એની ખબર હે ને. અમે એને કઈ કામ ઓલી અમારી કમાણીની લે દેવી અમારે. બસ હરિઓમમાં જઈએ, પછી આગળના વિડીયો કન્ટિન્યુ કરી. મેં શોપિંગ કરી લીધી, એક સાડી લીધી હરિઓમમાંથી આગણી જ ને લીધી ને એ પછી અમે ઘેર જઈને દેખાડ્યું, મારી ફૂઈને દેખાડ્યું ને તારે જ વિડીયામાં દેખાડ્યું કઈ ડાયરેક્ટ. હાલો એવું યોગેશને લેવાનું હે કપડાં તો એ લેવીએ. મારે તો બહુ જાજુ નહીં હું લા લગભગ જોઈએ પછી બંધ કરી દે. જો એમ પૈસા પડે ને કર.
હરખમાં ને હરખમાં કઈ અમે કોઈ દી હે ને કઈ લે નથી દીધું મારી ફોઈને, પહેલી દાન લે દી અમારી કમાણીમાં. અમે એ આઈડિયો મણી જાય હતો, હું કે લે દી સરપ્રાઈઝ. કોઈ હે નહીં, હાવ પગતાય હે એટલે. હા, સુનસાન જેવું લાગે. ટાણે વાગ્યા 7:30 ને અમે જો એટલી શોપિંગ કીધી. મોમોસ ખાધા.
જ્યારે
ઓહો, પી એટલી શોપિંગ કીધી, મોમોસ ખાધા, પાણીપુરી ખાધી ને હવે હે ને કોલ્ડ ડ્રિંક પીવું. પીવા આવ્યા, પીવું મજા આવ્યું ને વાત જોઈએ ને. આજ યોગેશને નોરતામાં નથી જવાનું, પગ દુખે ને થાકે ગયા. આજ નથી પોરો ખાઈ લે. કાલે લગભગ મારા બાપો આવવાના હે પાછા, તો એ નથી જતા. ને એટલું શોપિંગ કીધું, કામ કીધું ને ઘેર જઈને દેખાડે. અમે આ અંદર બેસીએ, પણ આ છે ને ના ટ્રાફિક છે ને અમે આ બારોબાર આજુ ફેર બેઠા. યોગેશ ફોટા પાડે થંબનેલ હાટુ. કેવો કયો મારામાં એટલા હારા ને આવતા, આવે તો ખરી પણ તોય મસ્ત આવ્યો. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો. ને કાંઈ ખરીદી કરવા ગઈ હતી પણ ના વિડીયો ને જ બનાવ્યો. અમે ઝડપ ઝડપમાં 5 વાગે તમે પૂઈ ગયા, મોડું થઈ ગયું. ધીરે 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 ધીરે. જો આ અમે હે ને તમારા હાટું ગિફ્ટ લેવા અમારી પહેલી કમાણીનું.
હમ.
ખબર નહોતા મારી ફૂઈને હાસુ કાં છે.
ના, મને નતા ખબર. વાહ, દુખના લેલા.
મારી ની યોગેશ ને અમારા બેયનો વિચાર હતો, સ્પેશિયલ અમે આના હાટું જ ગયા હતા.
તો તને કે મી તું કે તું પેર લેવી પૈસા લેતી જાતા કે માર નેટ લે તું તને માની મારા પાસે.
હમણી ગમી ને એવી લીધી, પછી નકર બદલાવાની વાત છે.
ના ના, અસલ મસ્તી.
કારણ કે અમારે એકદાન કમાણી આવી હતી ને તો અમે હજે મંદિર, હા, ગાયુંમાં એકદાન નાખ્યા હતા ને હજે એક જગ્યાએ જવાનું હે, એ સરપ્રાઈઝ છે ને આ પાછી આવીને તો અમે પછી હાડી લે.
ગાયોમાં નાખ્યા હતા.
છોકરા કઈ ધંધો કરતા હોય ને તો કરવા દેવાનું.
હા
વિડિયા ઉતારતા હોય તો જોશી નહીં કરવાની. આઈ કરે ને આઈ કરે, જો કઈ કર્યું હોય ને તો એનું ફળ મળે.
હા,
આઈ સૂટ અમે આપીને તારે મારા હારું મને ખબર ને એ આ મારા હારું હાડી લે આવ્યા, મને તો બહુ જ નહીં ગમે. એના બાપાને દેખાડી છોકરાને
બસ મારા મામા નહીં લેદી હું, પણ એની સરપ્રાઈઝ દી હું કારે એને પાછી કરે.
એની પાછી ફેરવા.
મણી ને કેન ગા ઈ તો જામનગર ગાતા એનું લે મી તો કયું જસુન તાર લેવું હોય તો મી જસુન કે તાર પેર લેવી પૈસા લેતી જતા મારે નેટ લેવી, પણ મણી કયું નતું ફૂઈ તાર હારું હાડી લઈ હું છોકરાને ધંધો કરવા દેવો તો સારું, સપોર્ટ કરવાનો.
એટલે અમે બીજું લીધું. સપોર્ટ કરવો. ફેમિલીને સપોર્ટ હોય ને તો વધારે.
હા, તો જ કરે હગે. અસલ હે, મસ્તીની હે.
ને જો એક આ લીધું. આ ઘણી બધી શોપિંગ.
મસ્તીનો કલર છે.
આ હે ને નવીન હતું એકદમ અડાડી.
આ મારી પસંદગી છે.
આ યોગેશ ને પછી આ હું તો લેતી જ નહોતી, યોગેશ કે આ જ લેવો હોય.
કપુ હે પણ હાવ ગંધારા થઈ ગયા આપણે.
અમારે હે ને હાવ ગંધા, એટલે બીજા હે દેખાડો તો શોકેસમાં.
ઈ છે ઈ રહ્યા શોકેસમાં.
જો કપૂતા જાજા હે.
પણ આ અમારે
એક
જો રહ્યા.
ઉઠે,
ઓલા હે હેન્ડલ વગરના કપ નવી.
આ હેન્ડલ વગરના કપ છે.
અમારે ઉઠે ને સા કપમાં પીવાની ટેવ છે. એક દી કહેતી હતી કે જસુ કપ આપણી હાવ ગંધારા થઈ ગયા.
અંદર એ પછી ડિઝાઇન હે.
હે.
એક ફૂલ.
હમ.
બહુ આ યોગેશની પસંદગી છે. એ કે આ બહુ મસ્ત.
મસ્તી ના મેં પી બહુ મોટા ને બહુ નાના ને.
ને પછી હે ને અડાડી આપી.
આ વાપરવાના જ છે, મૂકવાના ને મૂકવાના તે પડ્યા.
વાપરવાનું પણ બે ત્રણ જ કારણ કે હું સા પીતી ને યોગેશ ને હોય, મારા મામા તો મોટો કપ છે કોફીનો ને આ અડાડી
ત્રણ નક રાખીએ, ત્રણ જે હવાર ઉઠે હવે તાર મામો તા ઓલા કપમાં પીએ, એ તો મોટો હોય. કાચની જ છે ને.
આવી. પણ આની ડિઝાઇન બહુ મસ્ત છે. મહેમાન આવ્યા હોય ને કોઈ અમારે સબસ્ક્રાઈબર આવી છે ને ત્યારે અમે આમાં દઈએ.
હા, આમાં પીવરાવી છે, તમે આવજો. આડો હોય પાડો હોય નહીં પીવરાવી આવી હતી.
હા, એવું કઈ ને તારો પાડો છે ને.
મારા પાડો હોય કે અમને નહીં પીવરાવે.
કાલે લગભગ મારા બાપ હોય છે તો એને પીવડાવે.
હા, શરૂઆત મુહૂર્ત જ નથી કરીએ.
તો તું તો કેતો હતો કે મારે પેન્ટ લેવાય.
જો આ યોગેશ કપડા લે, પેન્ટ જ લીધું, પછી આ બે મેં લીધું.
રેવાય નહીં ને દેખો.
મેં કીધું તું લઈ લે.
હમ.
મેં તો તમને આથી કયું તમારે લેવાય લેતા જાઓ પૈસા.
આ કલર નતો મારા પાસે, પછી લઈ લીધો.
આ નતું, આ હે ટી શર્ટ આખી બેન હું જ ખોલે ને દેખાય.
મસ્તી. હા આ
આ મી જ લેવરાય, યોગેશ આ નતો લેતો. એ કે હું હામરો લાગે આમાં, પણ એવું કઈ ને તો અસલ જ લાગે.
મસ્તી નું. એ કા આપણી કઈ માગા નખવું
હા, એવું કામ આગળ નાખું.
સામરો લાગતો. આ તો શર્ટ છે.
એ શર્ટ છે.
આ એ અસલ.
ને બ્લેક પેન્ટ એને ખાસ જરૂરી જોતું હતું. બ્લેક પેન્ટ.
મારા પાસે બીજું કઈ નહીં, 100 શર્ટ ને ટી શર્ટ ને 100 હે મારા પાસે. બ્લેક પેન્ટ એક જ છે, તો એક પેન્ટ લેવું હોય હતું.
હા, એમાં કેમ કે બ્લેક પેન્ટ હેતા બે ત્રણ બીજા, પણ ઈ જૂના થઈ ગયા, એકદમ ઘાટો કલર નથી.
પછી જૂના થઈ ગયા.
મેં હે ને સણિયા સોરી ફૂઈને દેખાડી દીધી, પછી મૂકી દીધી હતી. પછી મને યાદ આવ્યું કે મેં મારી સણિયા સોરીનો વીડિયો તને જ બનાવ્યો, તો મેં આ લીધું બ્લેક ચણિયા. હું કહેતી હતી ને કે હું હજી મારે ફૂઈતા કહેતા કે વ્હાઈટ ભેગો હજે લઈ લીધો તો તારે બે થઈ જાય. પણ વ્હાઈટ આ હમણી માન જડ્યો ન યોગેશ, બ્લેક હોય એ આની જ ફેશન હે ને ઘેરવાળો હે એકદમ.
હમ.
આ દુપટ્ટો તો મારે ઉતો જ કોરે કોરો, હજી એક દાર નાખ્યો ને તો આમાં ભરવાનો જ છે, સવાલ વગરની વાત. બ્લાઉઝ મારા પાસે હજે પડ્યા ને એક મેં આ રેડીમેડ હજે લીધું.
બાકી હજે મારી પાસે પિંક બ્લાઉઝ છે, આમાં ભરે એવું બ્લાઉઝ છે, રેડ બ્લાઉઝ છે, બધાય બ્લાઉઝ છે. તો એવું હે ને ડોકમાં પહેરવાના તા હે મારી પાસે. ઈ એક ભૂલાઈ તા, હું ખોટી વાત કરું, એક ડોકમાં પહેરવાનું વાત ભૂલાઈ ગઈ. ઈ મને કાર આવી કે અમે દોરેડ પૂગ્યા ને તાર મને યાદ આવ્યું કે ડોકમાં પહેરવાનું તો કંઈ લીધું નહીં, કારણ કે ઝુમખા હે ડોકમાં પહેરવાનું હે મારી પાસે ને તેવું ને, પણ તોય ઓલું ખોટા હોય ને એવા ને એ જોઈએ પાછી જાય તો લેવી, નકર નોરતા હું એકાદ દી જ જવાની હે, તો બરડામાં કે જઈશું ને તો પહેરી, નકર પડી રહીએ. સોરી, પણ પડી તો નહીં રહેવાના. વિચાર હે કે કોઈ નહીં જવાનું ને કદાચ પાસવારીમાં જયું એકાદ દી તો ના પહેરવા થાય કઈ. એમાં યોગેશ તો કે એવું જરૂરી ન હોય કે સણિયા સોરી પહેરીને પાસવારીમાં જવાનું, પણ મેં કીધું સારું લાગે સણિયા સોરી પહેરીને જઈએ તો નો.
હમ. હમ.
તમે કુર્તો લઈ લેવાની તમારે જરૂર હોય, બે ન પહેરીને જાય બ્લેક બ્લેક મેસિંગ. કોમેન્ટ કરજો એ કરાય કે ન કરાય. તો યોગેશ કાલે જ જાય લઈ જાય કુર્તા.
પાક્કું.
મસ્તી કરાય, એવું કઈ ન હોય, આપણે કમ્ફર્ટેબલ હોય ને એ કપડાં પહેરીને જાવ ને. આ તો મને મારી પાસે નૂતી આવી સિમ્પલ, બાકી વેલ્યુ તો હે ભરચક, તે આ પાછી લઈ લીધી.